હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે કચ્છી Dabeli મેં ઘરે જ બનાવી છે, તો ચાલો જોઈ લઈએ આપણે બનાવવાની recipe. સૌપ્રથમ એના માટે મેં એક પેન લઈ લીધું છે. પેનને મીડિયમ ટુ લો ગેસ ઉપર રાખી દીધું છે. પછી એની અંદર મેં 3 ચમચી આખા ધાણા, 2 ચમચી વરિયાળી અને 1 ચમચી હું જીરું લઈ લેવાની છું. અને પછી પેન ગરમ થાય ને એટલે ગેસની ફ્લેમ એકદમ આપણે લો કરી દેવાની છે. હવે મેં અહીંયા 3થી 4 મરી, 3 લવિંગ અને 2 તજના ટુકડા લઈ લીધા છે, એને પણ હું અંદર એડ કરી દઈશ. હવે બરાબર આપણે મસાલાને શેકી લેવાના છે. મસાલા સરસ આપણા શેકાઈ જાય ને, ગેસની ફ્લેમ એકદમ ધીમે જ રાખવાની છે અને અંદરથી સુગંધી આવવા લાગે પછી ધીરે ધીરે બાકીના મસાલા પણ આપણે એડ કરતા જઈશું. બજારમાં મળતો જે મસાલો છે ને એ મેં ઘરે જ બનાવ્યો છે. તો અહીંયા મેં 2 તમાલપત્ર લઈ લીધા છે અને 2 ચમચી હું તલ લઈ લેવાની છું. આ બધા મસાલા શેકાઈ જાય ને પછી જ આપણે એડ કરવાનું, કે આ ફટાફટ શેકાઈ જાય છે એટલા માટે. તમે બજારમાં મળતો દાબેલીનો મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં એ ઘરે જ બનાવ્યો છે. પછી મેં અહીંયા લાલ મરચું બે ચમચી જેટલું લઈ લીધું છે. તમે એના જગ્યા પર 4થી 5 આખા મરચાંનો પણ, લાલ આખા મરચાં આવે ને એનો પણ ઉપયોગ કરી શકો છો. અને તમે જો કશ્મીરી મરચું લેતા હોવ તો 4થી 5 ચમચીનો ઉપયોગ કરવાનો, પણ મેં અહીંયા તીખું મરચું લીધું છે ને એટલે 2 ચમચીનો જ ઉપયોગ કર્યો છે. હવે મેં અહીંયા મસાલા કાઢી લીધા છે અને 1 ચમચી મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લઈ લીધું છે કલર માટે. હવે 1 ચમચી મેં ચાટ મસાલો અને 1 ચમચી, અડધી ચમચીથી પણ ઓછા લીંબુના ફૂલ લઈ લીધા છે. એને પણ બરાબર મિક્સ કરી લેવાનું છે આપણે. અને પછી મેં એક આખી ચમચી અને એક અડધી ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે. તમે અહીંયા લીંબુના ફૂલ અને ખાંડનો ઉપયોગ કર્યો છે ને એટલે બહુ સરસ મસાલાનો ટેસ્ટ આવશે. હવે આપણે એને ઠંડા કરવા રાખી લઈશું. હવે એ જ પેનની અંદર હું છે ને થોડો કોપરાની છીણ 2થી 3 ચમચી લઈ લેવાની છું. એને પણ આપણે સરસ શેકી લઈશું અને એ જ મસાલાની અંદર કાઢી લઈશું અને પછી એને ઠંડી કરવા રાખી લેવાની છે. બધાના જોડે શેકીએ ને તો કોપરું ફટાફટ શેકાઈ જાય છે, એટલા માટે મેં એને પાછળથી શેક્યું છે. આ રીતે તમે શેકી લેવાનું છે અને એને ઠંડુ કરવા આપણે રાખી લેવાનું છે. હવે જ્યાં સુધી બધા મસાલા ઠંડા થાય ને ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈશું. એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલી લાલ મરચું લઈ લીધું છે, કાશ્મીરી છે, અને 8થી 10 લસણની કળી લઈ લીધી છે અને થોડા શિંગદાણા શેકેલા લઈ લીધા છે. પછી 8થી 10 ટીપા જેટલો લીંબુનો રસ લઈ લીધો છે.
ટેસ્ટ અનુસાર મીઠું લઈ લીધું છે. અને લસણની ચટણી આપણે જે દાબેલીની અંદર લગાવીએ છીએ ને, લસણની ચટણી આપણે આ રીતે પાણી નાખીને પીસી લેવાની છે. તો સરસ મજાની આપણી લસણની ચટણી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની લસણની ચટણી તમે બનાવી શકો છો ઘરે જ, બહુ સરસ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણા મસાલા પણ સરસ મજાના શેકાઈ ગયા છે. હવે સરસ મજાના આપણા મસાલા શેકાઈ ગયા છે. તમે જોવો છો કે આપણે દબાવીએ ને તો સરસ તૂટી જાય છે, એકદમ સરસ ક્રિસ્પી અને ઠંડા પણ થઈ ગયા છે. તો હવે એને એક મિક્સર જારમાં આપણે લઈ લેવાનું છે અને પછી એને સરસ મજાના ગ્રાઇન્ડ કરી લઈશું આપણે. અને એકદમ ઝીણો પણ નહીં ને એકદમ કકડો પણ નહીં, એ પ્રમાણે આપણે મસાલો શેકીને તૈયાર પીસ ક્રશ કરી લીધો છે મેં. તમે જોઈ શકો છો. હવે આ બધો જ મસાલો આપણે એક પ્લેટમાં કાઢી લેવાનો છે. બજારમાં જે દાબેલીનો મસાલો મળે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ આ મસાલો મેં ઘરે જ બનાવીને તૈયાર કરી લીધો છે અને ઘણા બધા દિવસો માટે તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે જે મસાલા સિંગ હોય છે ને, એ પણ હું ઘરે જ બનાવી લેવાની છું. તો તમે જોઈ શકો છો, મસાલા સિંગ બનાવવા માટે સિંગદાણા પહેલાં મેં શેકી લીધા છે અને એના ફોતરા કાઢી લીધા છે. પછી અહીં 3થી 4 મસાલા જે આપણે સિક્રેટ મસાલો બનાવીને તૈયાર કર્યો ને એ એડ કર્યો છે અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને એને સરસ મજાનું આ રીતે આપણે મિક્સ કરી લેવાનું અને થોડું લીંબુના રસ નાખીશું ને એટલે સરસ એના ઉપર ચીપકી જશે. એની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે અડધી ચમચી તેલ નાખો ને તો પણ સિંગદાણામાં ચોંટી જાય છે. હવે આપણે Dabeli બનાવવાની તૈયારી કરી લઈશું. એના માટે એક વાટકી જેટલું પાણી લીધું છે, એની અંદર મેં 5થી 6 ચમચી જેટલા સિક્રેટ મસાલો બનાવીને તૈયાર કર્યો હતો એ લઈ લીધો છે. તમે તૈયાર મસાલો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા 12 દાબેલીના મસાલો તૈયાર કર્યો છે. તમે જેટલી Dabeli બનાવવાના હોય ને એ પ્રમાણે તમારે ચમચીનો મસાલાનો ઉપયોગ કરવાનો. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા નાખી દીધું છે અને એ મસાલો આપણે આ રીતે અંદર એડ કરી દેવાનો છે. તમે આ રીતે એડ કરશો ને તો આપણા મસાલા છે ને બળી પણ નહીં જાય અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ બનીને તૈયાર થઈ જાય છે. જ્યારે આપણો મસાલો સરસ ઉકળવા લાગે ને આ રીતે, પછી આપણે છે ને 1થી 2 ચમચી જેટલું મેં અહીંયા આમલી અને ગોળનું પાણી લઈ લીધું છે, એ પણ હું એડ કરીશ. થોડું અત્યારે એડ કરીશ ને થોડું આપણે ઉપરથી પણ એડ કરીશું. તમે અત્યારે એડ કરી દેશો ને તો પણ ચાલશે. આ રીતે ગોળ આમલીનું પાણીને ગળચટ્ટું બનાવવા માટે આપણી Dabeli થોડી ગળચટી હોય છે, તમે ખાધી જ હશે. અને કશ્મીરી લાલ મરચું મેં અહીંયા 1 ચમચી જેટલું લઈ લીધું છે. તમે જે પ્રમાણે તીખાસ ખાતા હોય ને એ પ્રમાણે લઈ લેવાનું. આ તો કલર માટે મેં લીધું છે અને બહુ તીખાસવાળું નથી હોતું. હવે ટેસ્ટ અનુસાર આપણે બટાકા નાખીશું, એટલે બટાકાના ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે મસાલામાં ને ચટણીમાં ને બધામાં જ એડ કરીએ છીએ, એટલે આપણે મીઠુંનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું છે. હવે બટાકાને મેં બાફીને મેશ કરી દીધા હતા. 5થી 6 નંગ બટાકા મેં લઈ લીધા છે અને બાફીને મેશ કરી લીધા. બટાકા થોડા મોટા હતા, તમે જે પ્રમાણે ખાતા હોય ને એ પ્રમાણે લઈ લેવાનું. અને આ દાબેલીનો માવો છે ને થોડો ઢીલો જ હોય છે, એટલે આ પ્રમાણે આપણે લઈ લેવાનો છે. આવી ઊંડી એક પ્લેટ લઈ લેવાની છે. ઊંડી અને પહોળી થાળી લઈશું ને તમે, તો શું એના ઉપર બધો મસાલો જે સિંગદાણાને બધું લગાવે ને તો બધી જ દાબેલીમાં આવી શકે. એ રીતે આપણે આ રીતે એક થાળી કે તાસ તમે લઈ લેવાની છે. પછી આપણે આ રીતે સિંગદાણા છે ને એને આ રીતે સરસ મજાના ઉપર મસાલા સિંગ આ રીતે સ્પ્રિંકલ કરીશું. આ રીતે થાળી છે ને પહેલાં જ સજાવીને બનાવી દેવાની, એટલે તમારે જ્યારે Dabeli બનાવવાની હોય ને ત્યારે તમને સેજ પણ વાર ના લાગે. આ રીતે બનાવીને તમે રાખી દો ને તો ત્યારે જ્યારે તમને Dabeli ખાવાની ઈચ્છા હોય ત્યારે તમારી Dabeli ઝટપટ અને ફટાફટ બનાવીને ખાઈ શકો છો. હવે થોડા દાડમના દાણા મેં લઈ લીધા છે અહીંયા કરી. તમે આ બધું નાખશો ને તો તમારી Dabeli બહુ જ સરસ લાગશે અને તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને, અને બજારમાં મળે ને એવી જ બનીને તૈયાર થઈ જાય. અહીંયા 12થી 13 નંગ જેટલી Dabeli મેં તૈયાર કરી છે, એટલે એ પ્રમાણે મેં મસાલો બનાવ્યો છે. હવે થોડી ડુંગળી લઈ લીધી છે મેં અહીંયા, થોડા કોથમીરના પાન લઈ લીધા છે. આ રીતે થોડું પ્રેસ કરીશું ને એટલે બધું જ એના ઉપર લાગી જશે. હવે મેં તૂટી ફૂટી થોડી એડ કરી છે. તમે દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ કે લીલી દ્રાક્ષનો પણ ઉપયોગ કરી શકો છો. અને હા, આ તૂટી ફૂટી મેં ઘરે જ બનાવી છે, એની પણ લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે તૂટી ફૂટી તમે કઈ રીતે બનાવી શકો છો, તો તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. તૂટી ફૂટીનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે દાબેલીમાં. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે કોપરાની છીણ છે ને એને પણ આપણે આ રીતે થોડી એડ કરી દઈશું. સૂકું કોપરું હોય છે ને એ કોપરાને એકવાર તમે આ રીતે Dabeli બનાવજો, બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. ઘરમાં બધાને જ બહુ ભાવશે અને સરસ ને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તમે એકવાર આવી થાળી બનાવીને તૈયાર કરીને મૂકી દેશો ને તો Dabeli બનાવવામાં સહેજ પણ વાર નહીં લાગે. જો તમે જુઓ છો અહીંયા સેવ છે, દાડમ છે, સિંગદાણા, મસાલા સિંગ, કોથમીરને ડુંગળી મેં ભેગી કરી દીધી છે અને ખજૂર આમલીની, ગોળ આમલીની ચટણી લઈ લીધી છે અને લસણની ચટણી. હવે આ રીતે બજારમાં જે પાઉં મળે છે ને એ પાઉં મેં લઈ લીધા છે. દાબેલીના પાઉં તમે લઈ આવવાના અને પછી આ રીતે આપણે વચ્ચેથી કટ કરીને આપણે બધો મસાલો અંદર ભરી લેવાનો. દાબેલીનો મસાલો છે ને એટલે ડાબી ડાબીને ભરવાનો, એટલે સરસ મસાલો આપણો અંદર પેક થઈ જાય. હવે આ તીખી ચટણી લસણની બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, tasty ગળચટી. આપણે ખજૂર આમલીની, ગોળ આમલીની ચટણી તો આપણે મસાલામાં એડ કરી છે એટલે ગળચટું જ હોય છે. અને થોડી તમે તીખી લસણની ચટણી ભરશો ને અંદર તો બહુ સરસ. આની જગ્યાએ તમે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા લસણની તીખી ચટણીનો ઉપયોગ કર્યો છે. પછી આ રીતે બધો જ મસાલો આપણે છે ને આવી રીતે ભરી લેવાનો છે દાબેલીની અંદર. તમે જુઓ છો ને કઈ રીતે, એનું નામ જ Dabeli છે ને એટલે એને દાબી દાબીને જ ભરવી પડે. એટલે આ રીતે તમે દાબીને ભરશો ને પછી થોડી કોથમીર છે, થોડી મસાલા સિંગ છે, પછી થોડી દાડમના દાણા છે, થોડી સેવ નાખશો ને તો શું વાત છે, બહુ જ મસ્ત તમારી Dabeli બનીને તૈયાર થઈ જાય છે. પછી પાછું ફરીથી આપણે એકવાર મસાલો પાછો દબાઈને ભરી લેવાનો છે. આ રીતે તમે Dabeli બનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમે વચ્ચેથી કટ કરશો કે ચોરસ કટ કરશો, તમારી Dabeli છે ને પરફેક્ટ જ અંદર બધો મસાલો હશે. હવે થોડા સિંગદાણા, થોડી સેવ, થોડા દાડમના દાણા, આ રીતે તમે જુઓ છો બજારમાં આપણે Dabeli કઈ રીતે મળે છે, આ રીતે તમે એને સજાવી શકો છો અને સેવ પણ તમે આ રીતે લગાવી શકો છો. તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એ રીતે આપણી Dabeli ઝટપટ અને ફટાફટ બની જાય છે. એના માટે પહેલાંથી તમે મસાલો રેડી કરશો ને તો સહેજ પણ વાર નહીં લાગે. તો આ રીતે હું બધી જ Dabeli છે ને બનાવી લેવાની છું, બનાવીને રેડી કરી લેવાની છું, પછી જ આપણે Dabeli શેકવાના છે. તો તમે જુઓ છો આ રીતે કઈ રીતે હું ભરું છું. આ રીતે આપણે બધી જ Dabeli ફટફટ ને ઝટપટ બનાવી લઈશું. હવે આપણે Dabeli માટે મેં એક પેન તવી ગરમ કરવા રાખી લીધી છે. એની અંદર હું તેલ એડ કરું છું. તમે તેલની જગ્યાએ છે ને બટરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે બટરમાં નથી બનાવી, તેલમાં બનાવી છે. તમે બટરમાં પણ બનાવી શકો છો. હવે આપણે દાબેલીને ઉપર રાખી લઈશું, પેનની અંદર તવી ઉપર રાખી લઈશું અને પછી પ્રેસ કરીને દબાવી દબાવીને એને આપણે સરસ ઉપર નીચે આગળ પાછળ શેકી લેવાની છે. તો ઝટપટ અને ફટાફટ તમે જોઈ શકો છો આપણી Dabeli બનીને તૈયાર થઈ જાય છે. થોડો મસાલો શેકવાની પ્રોસેસ વાર લાગે છે, પણ પહેલાંથી તમે મસાલો બનાવીને રાખી લેશો ને તો તમારી Dabeli ફટાફટ બની જાય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ Dabeli ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે. ઘરમાં નાના મોટા બધાને જ Dabeli ભાવતી જ હશે. તો આ રીતે તમે ઘરે જ કચ્છી દાબેલીની મજા માણી શકો છો. અને તમે દેખાવ પણ એનો તમે જુઓ છો ને, દાડમને ગોળ આમલીની ચટણીને બધું જ અંદર હોય છે, એટલે ખટ્ટી મીઠી બહુ જ સરસ આ Dabeli બનીને તૈયાર થઈ જાય છે. અને તીખાસ માટે આપણે લાલ ચટણી લસણની પણ ઉપયોગ કરી છે ને, એના લીધે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે એની જગ્યાએ ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરો ને તો પણ બહુ સરસ લાગે છે. આ રીતે દબાઈને આપણે સરસ મજાની એને ચારે બાજુથી સરસ શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો ઝટપટ અને ફટાફટ આપણી Dabeli બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે જો મારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો મારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા. Thank you, bye.